હાલો ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો અમારે કોયલબેન સ્વાગત કરે છે તમારો નવા વિડીયોમાં. કોયલ બેઠી લીમડા ડાયે બેઠી કોયલ ટવકા કરે ઉપર. ને વાતાવરણ તો હે ને મિત્રો રાતનું આવું જ છે, વિખાણું જ નથી. બાકી ગરમી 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 આજ ગઈકાલ કરતાં આજ થોડીક છે વધારે ગરમી, એટલી બધી ગરમી નથી પણ થોડી થોડી છે. બાકી આપણે મસ્ત મજાનું શિરામણ કરી લીધું. અને આજે તે ને મિત્રો આપણે દેશી હવે એ છે ને સાઈઝ ફેરવવાની છે. ઘમર ઘમર કે ઘુમર ઘુમર આવે,
કમર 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 કમર.
ઘુમર ઘુમર હાંડો પેલો થઈ જાય છે.
લાઈટ ન હોય નથી ફેરાતો ઓલું મોટું.
તો ત્યાં ભી ન રાખવાની હોય, ત્યાં ખાલી ટેકો જ રાખવાનો હોય.
હા તું રાખ, હાલ ફેરવી નાખ, એક જ રાખ ચાલ.
કે ત્યાં ભી ન દેવાની હોય
તે કઈ હું ભીણી જ દે.
તો કેમ ફરી જાય છે?
ઓલો હેઠે ઓલું મોટું છે ને ઓલું મૂક્યું ને એ થોડુંક ઓલું છે એટલે હરી જાય.
રેશમી છે. એક બે આટા માન થાય તો ફરી જાય છે. ઓલું ગીત આવે ને મિત્રો, કમર કમર મારું વલણું ગાજે, એવું કંઈક આવે ને,
એ રીતના હાલે છે. હેઠે મૂકવા જોઈશે. લાઈટ ઓલી થાય હરી જાય.
ફરી જાય છે. એટલે સાધારણ સલાખી હોય ને તો નો વાંધો આવે. રેશમી ઓલો છે ને કાવેલો શું કહેવાય સલાખો, એટલે હરી જાય છે. બાની શિરામણ કરે છે. બાપીએ કરી લીધું શિરામણ. હા, શીણા શીણા આજ શીણાનું શાક બનાવ્યું મિત્રો, આખા શીણાનું. હમ ચાલો મિત્રો, હને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયા. અમે એને ફટાફટ સાઈઝ ફેરવી નાખી. હવે સાડા અગિયાર થઈ ગયા છે ને ગરમી આજ કાળા ગજબની. આ શર્ટ છે ને હાવ નીતરી ગયો તો આ બધી કાપતા હતા ને એમાં. અત્યારે ટાઢો થોડોક છે, એ કોરો તો નહીં થયો,
અહીં પવન, અહીં થોડો થોડો થયો પવન.
પવન તો થયો છે પણ હારો હારે ને આ વાદળા થઈ ગયા છે કાળા ડિબાંગ. વરસાદ ચાલુ થઈ ગયો, આજ તો વહેલો ચાલુ થઈ ગયો.
વરસાદ ખેડૂ નવરા કરશે હાવ.
ઘણ ખરા નવરા થઈ ગયા, બાકી બાકી છે એ નવરા કરશે.
હા, બાકી સહી ને નવરા કરશે.
ત્રણ કલર છે. કેટલા કલર સોનું? બે છે, પીળો અને ગુલાબી છે. કેસરી છે.
અને લીલો.
લીલો લીલો તો આ છે પાંદડે.
ખેડૂ ખેડૂ નાય નાખ.
હારો છે પણ.
વરસાદના પાણી નાય, પછી પાછું ફરીને ઓલા બધી નીપજમાં નાય નાખ.
હા, એવું જ થયું મિત્રો. ચાર મહિના બિચારા મહેનત કરતા હતા, એ તો બધું ફેલ કરી નાખ્યું ઘણખરા ખેડૂતોને.
મહેનત કરતા દિન રાત.
અને આંબાના બગીચા છે એમાં કેરીયું ઘણખરાને ખેડ નાખી. એક તો બિચારાઓને
નાના માંથી મોટું.
ક્યાંથી તોડી આવે તું?
પીલા ફૂલમાંથી.
હે મિત્રો, આંબો છે ને એ બાર મહિને બાર વર્ષે, એટલે એ બાર મહિને છે ને એક જ વાર એમાં નીપજ આવે.
હા, એક જ વાર.
એમાં પવન ને વરસાદ એને બધું ખેરી નાખ્યું, એટલે કાંઈ વળે નહીં ખેડૂતને.
હું લઈ લે એને હામું તાકીને તો બેઠા હોય ખેડૂત.
એટલે આવું બધું હે ખેડૂતને ને આમાં ખાતર જ કહેવાય આમ ગણો ને, એટલે કાંઈ લેવાનું ના રહે અત્યારે. હે ગાજવી જ થવા બની ગઈ.
ગાડી ખાવા હોત મને.
આયા થયું માથે.
એ આ વાદળમાંથી બોલો, અહીંયા આ વાદળમાં કાલની જેમ કદાચ બચી જાય તો.
હમણાં ફરી
કાલે આવ્યો તો ને હાજે નતો આવ્યો?
તો બહુ નતા એટલે વાંધો ન આવે.
સાંજે આવ્યો તો ને, પાંદડા નીકળી ગયા હોય એટલે આવ્યો.
સફેદ, પિંક, કેસરી, પીળો.
હા, હાલો મિત્રો, આપણે હે ને હવે જવું છે ગુવાર વીણવા મિત્રો. કેમ કે વરસાદ જો આવી જશે ને તો બધી ધૂળ ધૂળ સીંગું થઈ જશે અને પછી એને ઉંબળાઈ જાય એમ ત્યાં. જો બાજુ હેલા જાય. આમાં હે ને આપણે ઓલો ગુવાર નતો વાયો, મસ્ત સીંગું થઈ ગઈ છે. કોક કોક સીંગું છે, કોક અમુક છોડો આમ છે, અમુક બાકી રાગઠ નકરી ઝીણી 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 સીંગું છે. હાલો તમને બતાવું, દેખાય તો દેખાય. અમુક આવી આવી સીંગું છે ને, આ છોડો આમ છે વીણે એવી મસ્ત ગુવાર થઈ ગયા. બા આવ્યા વીણવા અહીંયા ગુવારની સીંગું, ઘરના ગુવાર. કોક કોક છોડવામાં જ છે બા.
કોક કોક છોડવામાં છે ને લઈ લો, ગઢી થઈ જાય પછી તૂટતી નહીં. તો અમુક નો ગઢી થઈ જાય.
આમાં અસલ છે.
તો આમાં હારી છે ને આવી કે મોટી મોટી લઈ લે ને તો ગઢી ન થાય,
હમ
શાક થઈ જાય ને ગઢી ન
હમ વરસાદ આવે પછી છોડવો ઉમળાઈ જાય.
થઈ જાય સા.
કેવી મસ્ત હે મિત્રો, કુણી કુણી આમાં એ શાક કરવાનું રડશે કા બા?
હા, રેડી જાય પણ તો વળિયો થઈ ગયો વરસાદ થોડોક ઓલો.
વરસાદ આવ્યો ને એમાં જો અમુક અમુક છોડવા હતા ખરાબ થઈ ગયા છે.
સારા છોડવા હતા.
આ છોડવો ખરાબ થઈ ગયો. આ છોડવો છે એક અહીંયા જો અહીંયા છે, અહીંયા જો આખી ગુંજળી પડી ગઈ સામે લગી. છોડવામાં પછી શીંગું ન થાય, ખરાબ થઈ જાય. કલ્પેશ છે જો આવ્યો.
ગુવાર તો ઓલો થવા માંડ્યો, દવા છાંટી, દવા જ નથી છાંટી એક
દવા છાંટી ગયો છે. ના, બે વાર બે વાર ના ત્રણ વાર છાંટી આપણે ઓલી નીમ ઓઇલ છાંટી હતી એમાં. આ છોડવામાં નકરી શીંગું રહી. એમાં બતાવું,
ઓલી ઉડે નકરી સફેદ.
સફેદ માખી ઉડે છે. એ મસ્ત શીંગું છે મિત્રો. ઓલી સાઈડ ભીંડાનો શાક છે, એમાં દોડવા માંડી ગયા હવે.
ભીંડો બહુ ઉઈ ગયો ને તો ખાલા બુરા ઈ એમ કે અમુક નીકળી.
બા જો ઓલા કણે આપણે હાથે નું વીણીએ અહીંયા પેલા આપણે વાવ્યા હતા ને આપણે એક સા
એમાં સારો જ છે. પાછો ખબર પેલા વાય હતી.
પેલા સૌથી પેલા વાવ્યો હતો એમાં
પણ કાકા હાવ નાના નાના જ છે.
ખાડ બહુ થઈ ગયું.
હાવ નાના કાકા.
અહીંયા ખાડ થઈ ગયો ને પાછું ઓલા બુલેટ ઘાસ ના મૂળી આવે ને એટલે નથી બહુ ખાસ વરસાદ.
કાકા
બહુ ફૂલ હતું તો વીણવા દાસ પૂરું સોનું આમે ઢગલો કર્યો પાછો.
કલર કર્યો છે બધાય. કલરના ફૂલ ને ગુલાલ લગાડ્યો, ઓરેન્જ કલર બનાવ્યો.
રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.
સીતારામ સીતારામ.
આજે તો જો ગરમી એટલી થાય છે ને બધી કોઈ ગરુડ ગરુડ થાય.
હા એ મિત્રો, અહીં પેલું નતું વાદળ છે, એ ફૂલ જામી ગયો ને એક ધારો હરુડે જરી કઈ બાઈ નથી થતા.
લાલા તો અચકે જ્યાં તે દિન નતા લાલા.
તે દી બીજું લાયા, પોર લાયા હતા ને એમ બધા.
એ તો એ આમે સોંપી કોથળીમાં. હમ
એમાં તે બે ફૂલડા આવ્યા છે, અસલ મજાના છે.
કે ન્યા કન ક્યાં ઓલા વાડી
આ તો ઓયલું ફૂલ છે,
સામે વાડી નું રે એમે હાથ પગ
અંદર કલર કર્યો,
ગુલાલ લગાડ્યો ગુલાલ.
લગાવી ના.
હાલો મિત્રો, મસ્ત મજાનો હે ને જો ઠંડો ઠંડો પવન ચાલુ થઈ ગયો છે.
આખું મોઢું.
અત્યારે લગીન છે ને અહીંયા ઉપર લગીન કડાકા ભડાકા થતા અત્યારે બંધ થયા, પવન ચાલુ થયા.
શિવ કાકા, કાકા શિવ, કાકા શિવ, કાકા શિવ.
ક્યાં જાવ તારે?
આમ ઠંડી ઠંડી હવા ઈ મને ગરમી થાય છે.
કેવો મસ્ત પવન આવે, ઠંડો ઠંડો. આ બાજુ હે વરસાદ આગો વહી ગયો. કેવો હરુડે નહીં બસ.
હમ આમ હતું એ પછી વિખાઈ ગયું, આમ ચાલુ થયું.
જોરદાર ચાલુ થઈ ગયો વરસાદ.
ચોમાસું હોય ને ઘોડે ખાન નો ચાલુ થઈ જાય બપોર.
ભાદરવો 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 આમ કેમ માહોલ હોય એવો તો માહોલ. ચાલો હવે એને મિત્ર કરીએ ઘડીક આરામ કે કલતો જાય વાંધો જવાનું.
વાટવા જવાનું છે.
કાલે નથી ખરા તડકાના.
હા, કાલ તો ખરા તડકાના ગયા હતા જાહેર વાઢવા. જાહેર વાઢવાનું કામકાજ ચાલુ કરી દીધું કેમ કે મિત્રો વરસાદ ફૂલ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. અને ફરતો ફરતો રાઉન્ડ લઈ લીધો. આમથી ચાલુ થયું હતું હમણાં, આમ થાય થતું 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 તો એમ કે એવું છે ને પવન એ બાજુ આવે ને કેવું છે વાતાવરણ, આમ આહલાદક વાતાવરણ થયું એ મિત્રો. એમ કરતા વાઢી જાય કુળામાં હારવા મંડી ગયો હું જઈને. જો હને ચોમાસામાં આવું વાતાવરણ, કેવું વાતાવરણ હે મિત્રો, કાળા ડિબાંગ વાદળ છે. હમ આપણે હે ને કુળા મંડી ગઈ હારવા, એક તો નીચે આવ્યો અને એ ત્રણ પડ્યા ગઈ વાટવાની હે. કાલ તે વાટે મંડી જાવ કુળા હારવા, પલ્લી જાય જુવાર પછી. અને મિત્રો આપણે ખારેક છે ને પવનની ખરવા મંડી ગઈ છે, કેટલી બધી ખરી ગઈ, પથારી થઈ ગઈ એમ. જો ખરે જો ખરે જો ખરી જો આવી. વરસાદ આવી ગયો ને રીતિયાને પાણી અડે એટલે ખરવા મંડી જાય ખારેક. એટલે પવન છે ને ખરે નીચે, જો કેટલી ખરી ગઈ. તો મિત્રો જુવાર તો હે ને સાત આઠ પૂળા હે ને ધારી ધારી એમ નાખી દીધા હે. પવન છે ને મિત્રો થઈ ગયા ફૂલ ચાલુ ને કોક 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 છાંટાઈ કરે. કદાચ તમને અમારો અવાજ સંભળાય કે ના સંભળાય, પવન ફૂલ એમાં મિત્રો વરસાદ ગાજવીજ ફૂલ થાય અને પવન ઇનકાઈ આવે છે. કેળાની લૂમ એટલે વાવાઝોડામાં નીચે બધી નમી ગઈ. એક અહીંયા છે, એક ઉપર છોટી, એક અહીં કંઈક હતી, બીજી કાં હોય ગયેલા મિત્રો. આ રહી, આ રહી ને એક તો હાવ હેઠે પડી ગઈ છે સામે ઠેક ગઈ. મિત્રો અને આજે તે આપણે ને વરસાદથી બચી ગયા છીએ, બે દિવસથી બચી જાય છે. ઓકે કાલે થોડુંક આવી ગયું હતું, બહુ વાંધો ન થાય બહુ, ખાલી ગુંડા પલ્લે એવું જ આવ્યું, બાકી બહુ ખાસ હતું નહીં.
ગુંડા પર લાવી
આજે તે બપોરના સાડા બારે ચાલુ થયું હતું મિત્રો, અહીંથી ચાલુ થયું હતું, કડાકા ભડાકા કાળું દીબાંગ આમ ફરી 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 નામ આમ પાછું છે ને એ પાછું નાઈને આમ ઊંડાણમાં વહી ગયું. રાણપુર ને ધંધુકાની સાઈડ.
સવારમાં મંડાણ માંડ્યા હતા ને ત્યાં જઈને પૂરું થઈ ગયું.
આપણા યુટ્યુબ પરિવારના બધાએ પ્રાર્થના કરી છે વરસાદ ના આવે આપણે, તો વહી ગયો બધી બાજુ.
તમારી વાડીમાં ન આવ્યો.
હા હા શું મિત્રો, ફરતો એવું એમ થાય કે હમણાં ભૂકા કાઢશે વરસાદ.
સાટા હોત આયા પણ
હા છાંટા આવતા હતા.
પવન કેવો આવે?
પવન આવ્યો ને કોક કોક સાટા આયા.
એટલે આપણે સવારમાં વીણ્યો તો ગુવાર એ દીટે છે આમાં કથરોટમાં.
હા,
ઓલો વીણ્યો તો ને ગુવાર ઈ.
હમ સાંજે બનાવવાનું શાક. અને મિત્રો આજે લાઇટ ગઈ અને છઠ્ઠો દિવસ છે, હજુ લાઇટ નથી આવી, બોલો અમારે.
બસ લાઈટ વિના ને દઈને રાંધી વાળવી ને, નકર તો લાઈટ હોય તો ઉપાધિ ન હોય, અંધારું થાય તો રાંધવી.
હમ
ઓલી એમ થાય કે લાઈટ વિનાનું હટ દઈને રાંધી.
હા ને મિત્રો, પાવર બેંક છે ને તે ભલે વાંધો ના આવતો, આપણે વિડીયો ડેઈલી આવી જાય છે. નકર તમને વિડીયો જોવા ના મળે પાવર બેંક ના હોય તો. સારું કામમાં આવી ગયું આપણે પાવર બેંક.
તો ન તો ન મળત.
આપણે રાજુભાઈના જીને હે ને મૂક્યા પાવર બેંક, આજે ત્રીજી વાર મૂકવા ગયો. બે દિવસ હાલે એટલે મજા આવી જાય, પછી વિડીયો શૂટ થઈ જાય, એડિટ થઈ જાય, થોડા જાય ઘુમાડી. બાકી હાલો હવે હે ને ડાયરો ચા બને હે, બાપુ બનાવે ચા. યાર એ દેખાય એમાં
એમે બેસી જાય, સા બનાવે છે.
તૈયાર માથે ચા પી લે,
હા, તૈયાર પી.
ચા પીને પછી જવું છે દાદાનું લે રચકો વાટવા.
હે, તૈયાર બધું યા
હા
રકેબીન ગાયણી ક્યાં મૂકી ગયા છે?
બધું એમાં જ હતું. હું થાળી માર્યું.
ચાલો ડાયરો હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો.
વરસાદ આવ્યો તો બધું લેવું પડે, નકર બધું ધૂળ ધૂળ થઈ જાય, પવન ક્યાંય નું ક્યાંય પોગાડે.
હા, પવન પાછો આવ્યો હતો બપોરે જોરદાર.
મોસરીન છે
મિત્રો આપણે છે ને એક ભારો છે ને નાખી આવ્યો છું અને બીજો ભારો લેવા આવી ગયો. ડ્રાઇવિંગ કરતા વાટે છે. હા ખા, હમણાં હાથ કપાઈ જવાનો છે, હમણાં હાથ કપાઈ જવાનો,
હે, હાથ નો કપાય,
હમણાં કપાઈ જવાનો થઈ ગયો.
નો કપાય, જો નો કપાય એમ થોડી કપાય જાય.
પાણો આવી ગયો હોય હાથ ફટ કાપી નાખે. ચાલો જાય આપણે એને મંડી જાય ખડકવા. મિત્રો ને આવ્યા છીએ વાડીમાં આંટો મારો, હમણાં આવ્યા નથી, વરસાદ ચાલુ છે ત્યારના આપણી બાજરીમાં. બાજરી કીધું હાલો આંટો મારતા આંટો, કેવડી બાજરી થઈ. બાજરી હે ને મિત્રો મસ્ત મજાની જોરદાર થઈ ગઈ છે. હવે હે ને દસ પંદર દિવસ જવા દે ને રોટાવેટર મારી દેવાનું થઈ ગઈ ને મિત્રો મસ્ત મજાની. શિવ શિવ
બાજરી પાણી વધી ગયું, મોટી થઈ ગઈ વધારે. આવડી મોટી ન થવા દેવાની.
બહુ મોટી થઈ જાય સારું, આમ જાજુ ખાતર થાય.
બીજા પર મૂળ થઈ જાય ને દાદા.
એ મૂળ હામુક ના ગણ કરે ને એનું ખાતર સારું થાય મૂળ જાય. બાકી વ્યૂ હે મિત્રો કઈ ઘટે નહીં એવો. જો સુરત દાદા થમણા એટલે વાદળ આડા હે.
રાઈટ એંગલમાં મસ્ત વ્યૂ આવે છે, મજા આવે જોવાની. સુરત દાદા દેખાય ને. હંસિકા બેન કેમ એમ ગીત ગાય છે કે નવ્યા ગાય છે કા? વેલકા કોયલ ગીત ગાય છે. કોના લગન ગીત ગાવ? હે,
તમારા તમારા ગીત ગાઈએ.
મારે લગન ને હજી ઘણી વાર છે.
લગન ના ગીત ગાઈએ વેન રાતે વનમાં વેન્ડો
ચેવો તો શું કરે? મને ભેળ ખાવી સોનું, મને ભેળ ખાવી. શેણા ને જેવ હે સોનું પૂરો.
સેવ ગાંઠિયા છે ને.
મસ્ત મિત્રો, ઠંડો ઠંડો પવન આવે છે, મસ્ત મજાનો ટાઢો ટાઢો વાહર ચાલુ થઈ ગયો છે. આખી રાત ટાઢો વાહર આવે, મજા આવી જાય મિત્રો, ઊંઘ મસ્ત આવે.
કાલ તો પણ મચ્છર બહુ આયા.
કાલ પણ પવન જ નતો,
ના, આજ દિવસ થોડાક ન આયા, કાલ પાછા બહુ આયા.
કાલ હતા મસરા.
કાલ બહુ મચ્છર આયા.
ગાય જોવાય, મારે તુલસી દૂધ પીવે તો મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે. એ માય ખાવાનું તારે ને. સુરત દાદા આથમી ગયા અને સાડા સાત થઈ ગયા છે મિત્રો, સાડા સાત થઈ ગયા. એટલે સુરત દાદા તો આથમી ગયા હોય ને અત્યારે થોડા હોય. આવો કંઈક વ્યૂ છે મિત્રો. અને કમેન્ટ મિત્રો આવી હતી, એક બે જણાની કમેન્ટ આવી હતી કે નાના ભાઈની ક્યાં ગયા દર્શન? તો હે ને દર્શન ને ભાઈની ગયા હે મામાને ઘરે, એટલે તમને વિડીયામાં નહીં દેખાતા હોય, એમ કે બધા ગયા હે મામાને ઘરે. તુલસી તુલસી મને ગઈ દૂધ પીવા.
લઈ લે આ તુલસી ને,
તુલસી જવાબ દે, દૂધ પીવે છે. હે તુલસી?
લઈ લે તુલસી ને, એને બહુ દૂધ પીવા દેવું, ખાવા માંડી
તુલસી અમારે તુલસી બે આસન દૂધ પી જાય,
એક જ તે બે ને.
એક બે બે ધવાતા ને.
હમણાં હમણાં એક જ.
બે હવે ખોળ ખાય છે ને પછી નીણ ખાય એટલે વાંધો ન આવે.
હમ હમણાં અમારે તુલસીને ખવડાવી ખોળ, એક કાસન દૂધ પીવે ને ખોળ ખવડાવી, હવે ટબ્બા રેખી થઈ જાય.
ખાવ પૂરી થઈ ગઈ.
એ બી બહુ ના ખવડાય, પી દોણી થઈ જાય, હેઠે વધે ઉપર ના વધે.
પાણી વધે ઉપર.
ચાલો હવે હે ને ડાયરો આ સાથે જ આજનો વ્લોગ અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.